જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના ભાઈ ઉઠીને એકદમ તૈયાર થઈ ગયા છીએ અને આજે પહેલી વખત છે ને મેં આ કલરનો શર્ટ પહેર્યો છે, જુઓ, કેસરી ટાઈપ ભગવા કલરનો શર્ટ ને મસ્ત ઉપસરપંચની ચા પી લીધી અત્યારે. હવે ધીમે ધીમે નીકળી દુકાન બાજુ. દિનેશભાઈને બધા પહોંચી ગયા છે, દસ વાગી ગયા છે એકચ્યુઅલી. અને નવો રૂમ જે લીધો છે અમે અહીંયા ભાનુશાલી નગરમાં, એ હું તમને દેખાડીશ રાત્રે, કારણ કે અત્યારે સાફ સફાઈ હતી નહીં, ખાલી નાહવા માટે અમે ત્યાં ગયા હતા તો પછી બધું ખરાબ પડ્યું હતું. મેં કીધું રાત આજે સફાઈવાળા કોઈક આવી જશે, સફાઈ કરી જશે ને પછી રાત્રે તમને દેખાડીશ. મસ્ત મજાનો રૂમ લીધો, કારણ કે માધા પર પડી જતું હતું છીટું અને અહીંયા થોડુંક બાજુમાં પણ થાય, ટાઈમ પણ બચે, પૈસા પણ બચે, એટલે અહીંયા લઈ લીધું હોય. હવે જો મસ્ત ઉપસરપંચ પાસે બેઠો તો હું ગાડી અહીંયા પાર્ક હતી. હવે એ જાઉં સીધો દુકાને.
कहाँ से आए हो?
I just want
English
English બોલતો હે?
હા, ઇંગ્લિશ બોલતો.
Why?
What's your name?
Shub.
Soeb.
Shub.
Shop.
Where are you from? Where are you from?
Colorado.
Goa.
Goa.
Goa નહીં નહીં હું બોલ્યો.
કોરોનાડો.
Yes.
હે?
ગામ?
ટોર્નેડો કે?
It is, it is for saying for someone to
ये व्लॉग व्लॉग बनाता है।
You
Making vlog.
Making vlog, you share on YouTube.
Yes. I watch vlog things.
Where are you from country?
India.
India.
India સે હો?
Yeah.
What's your name?
Sub.
Soeb કીધું.
શોબ.
Dream? Dream એટલે શું એમ?
Hungry hungry.
What is your dream?
બરાબર. અને એ બોલે તો અસાં કે ઇંગ્લિશ ઓછી ભાવે છે, કાચી में તો બરોબર થી.
વિડિયો કોલમાં એટલી બધી ખબર નહીં પડી.
આ ઇમ્પોર્ટેડ ટી શર્ટ દે ભાઈ. મેસી હેર વાળો આવી ગયો ભાઈ અમારો.
ડ્રાઈવર સાઈડ લેવા.
કેમ વિખાઈ કેમ ગયા હમણાં?
અત્યારે
મેસી જે એટલે વડાતા વિખાવ જાય.
અચ્છા, વિખલે મેસી પણ અમે એક ખબર ના પડે ને જે જેવા તેવા અમે ખબર હે.
મેસી
ભરતિયા મેસી યાર કયા મળે?
સીધે સીધી નળવાળો.
મેસી હેર.
હા, એમ ન પડે એટલી.
હા લે હા. ઉડાઈથી ભાઈ અમારા પ્રીમિયમ ગ્રાહક આવી ગયા છે ભાઈ. આ આપણા જીતકુમાર જેવો કારો કેવો મસ્ત શર્ટ પહેર્યો છે. એટલે લકા તો બોરો એક તો શરમ એ બોરી આવતી હે. અમારા ભાઈ આ લોડાઈથી પ્રીમિયમ ગ્રાહક આવી ગયા. જો આ ભાઈ તો લગભગ સ્પેશિયલ રે ને આ આપણા જીતભાઈ જો. તમે ભાઈ અ, કપડાની શોપિંગ કરી, કેવા લાગ્યા કપડા?
ખાલી સારા ને મજા આવી?
જોરદાર.
ફિટિંગ ફિટિંગ કેમ હે બધી?
Viju mata કને મજા ના આવે લુગડી ની?
તો બસ ઇમ્પોર્ટેડ કપડા મળી ગયા ને તમને? જો મસ્ત મજાની જોડી કરી નાખી.
આ મોડલ હો ભાઈ લોડાઈ નું.
મોડલ નહીં, મોડલ તું હો.
આ લોડાઈ નું.
કપડા મોટા રહીને ખબર પડે.
હા, ખબર પડી. અમે ને આ રોહિત ને આ હાર્દિક ને લુગડા અમે.
ફેશન ફેશન સેન્સ સારી એની. આ જો ભાઈ સ્વિસલની કરન્સી શું કહેવાય ને, કઈ કરન્સી? એટલે ડોલર કેવું કઈ કહેવાય કે સ્વિસલ કરન્સી જ કહેવાય કા?
રૂપિયા.
આ સ્વિસલ ના પચીસ એટલે અહીંયાના કેટલા?
દોઢસો. પોણા બોહો લેને મળે.
બધી ખબર હે તમે.
પોણા બોહો રૂપિયા.
આવડો કયો હોશિયાર હતો?
આગેથી જ છે ને.
સ્વિસલની કરન્સી એ ભાઈ આ પચીસ રૂપિયા એટલે અહીંયાના દોઢ રૂપિયા થાય. તો આ ડોલર પ્રમાણે ચાલે નેવું રૂપિયા વાળી.
સેન્ટ્રલ બેંક ઓફ સીશલ્સ છે.
તો?
ઇન્ડિયા ને આના છ ગણો ફરક આવે ડોલર નું.
પચીસ ગુણ્યા છ થાય કા?
કેટલા રૂપિયા? દોઢ.
બરોબર. કાણું છે.
આ લુગડી ઉપર આ બાલ હારા નહીં લાગતા.
હા.
તો બાલ કપાવવા કે લુગડા કેન્સલ કરવા?
હા, માથે રે ને ઈ જ ઉડાડ દે.
હજી શું ખબર? ના ના, થોડીક વાર નીકળો. બેસન ને સોજીનું પેકેટ લઈ લો. હાલો, ઓકે.
ભજીયા નહીં ભાઈ એને.
એ ક્યાં મળશે ભાઈ?
બેસન મગાયો એટલે આજે ભજીયા બનવાના લાગે છે.
તને ખબર પડશે.
તો ગાઈસ, તમે આ જોઈ શકો છો માણસની લગન પછીની જિંદગી.
ખબર થોડી પડે.
તમે જો આ મેથી ને આ પરોઠા બનવાના લાગે છે.
તના
મગની દાળ, ચોખા.
કયો બેસન કીધું પણ? બેસન કાણે શું બનાવો શું હે?
થેપલા, ભજીયા.
થેપલા, ભજીયા બનાવો તો એમાં ચણીનો લોટ આવે ને? પૂછા કર, ચણીનો જ ખપે ને?
બેસન ખપે કે ચણે નો ખપે?
આ ચણીનું બેસન કે લોટ.
આમાં
તો ભાઈ હું એમ કહેતો હતો, લગન પછી આ ભાઈની તમે જિંદગી જુઓ.
રેકોર્ડિંગ આપણી હાલે જા ધના, એ લઈ આવી.
મેથી ને કોથમરી ને
ના ના, થોડી વાર નીકળો.
આપણી ના લઈ જા.
હમુરો નીકળું ગયા.
એક બેસન ને એક સોજીનો પેકેટ.
સોજીનું પેકેટ અને બેસન.
બેસન છે નો, બેસન ઘણા આવે.
હે?
બેસન એક જ આવે.
એક જ આવે.
કેટલા વર્ષ હતા લગન થી?
બેસન એક જ આવે, પૂછું?
હે ચેબર?
શેના શેના બેસન આવે?
શેના શેના બેસન?
એને કે ને કે શેનું બેસન કે ખાલી ઈ
આ બેસન નો લોટ એક જ આવે.
એક જ આવે બેસન.
હા, ભલે પૂછી લે.
ખમ ખમ.
તું એ ગાંડો પાસે તું એ ફોન કરતો.
આને કેટલી ખબર પડી એ ખબર પડી. હાલો, બેસન કયો જોવે?
બેસન કયો હે?
કયો જોવે?
ખપે લઈ લો ને.
એટલે શેનો, ભજીયાનો કે થેપલાનો?
ના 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 ના, એમ જ બેસન નો પેકેટ આવે.
અચ્છા.
ચણાનો લોટ એમ કઈ.
કેટલી જાતના બેસન આવે?
ચણા.
હા દુનિયા.
હું જાણું એક જ બેસન આવે.
ના, ચણાનો લોટ કહેવાય એને.
એ બેસન ઈ જ ને.
હા, તમે જો તો ઘાવ છે સો ટકા.
આવી પ્રિન્ટ.
હાલે લુગડા લેતા જાય.
તને કઈ કહેવાય? યાર અહીંયાથી છે અમને સમજો. નોખણે ઉપરથી છે.
गाइस, रात के एक बजे हमारा भावला कुरकुरे चाट चाट रहा है।
હા, ચાર્જિંગમાં નાખતો મિત્ર.
તો વો ભાઈ, હું તમને રૂમ બતાવવાનો નતો ને, એ રૂમ જો તમને દેખાડો.
હા,
આ અમે નવો હમણાં રૂમ લીધો હે, નામે મારા હે, પણ આ લોકો અત્યારે બધા અહીંયા રહે.
ભાડો કાંઈ લીધો નથી, નામે તારા કા
આ આપણો
ભાડું દે પેલા એને કે ભાડું દે,
આ વિમ્સ બાડાનો ભાઈ રેમ્સ બાડા ભાડો દે, લઈ લેજો બીજું
ભાડું દે. મેમ્સ મેમ્સ બાળા છોકરા,
મેમ્સ.
મેમ્સ બાળા, સન્સ ઓફ મેમ્સ બાળા, મેમ્સ મેમ્સ.
રેમ રેમ
ને આ અમારો આ અમારો નનકો વિરાટ કોહલી હે. નીલિયો નીલિયો નહીં, ઝીણી વા ઝીણિયા ને ભાઈ. આ રાતે એક વાગે આને પડીકા ખાવાનું ઉજ્યું. અમે યાદ હતા ખાવા ભાઈ, મસ્ત મજાના થેપલા બેપલા ખાધા અમે. આજ તઈ ના હાલ્યો અને હવે એ પડીકા ખાય,
જમ્યું તો અમે પણ છે, પણ હવે ભૂખ આવી, શું કરો?
નાનું નાનું ભોજન કર્યું હતું એવું કે નાનું નાનું
હમ
હલકો ફુલકો.
હમ
તો
અને આનું રેમ્સ બાળાનું હલકું ફુલકું ભોજન તમને દેખાડું. હાર્યું આ આનું હલકું ફુલકું ભોજન હે.
ફાકી ખાએગા તભી તો જીએગા.
હા,
હમ
આવી ગયા છે અમારા પ્રીતમ પ્યારે.
ફોન કરીને એમ કેવું
મિત્ર હોય તો આવો હો ભાઈ.
કેટલા વાગ્યા?
બે ને ઓગણત્રીસ હો ભાઈ.
બે ને ઓગણત્રીસે ભાઈ મારો ચાય લઈને આવ્યો છે. ભાઈ બન હોય તો આવા ભાઈ.
હા, મારો વાઘ છે ભાઈ, મારો
અમે આને ફોન કર્યો કે ભાઈ કાલ એકચ્યુઅલી શું થયું ખબર હે? આને કૌશિક અહીંયા સુવા આવ્યા હતા તો એ લોકોને હા ત્રણ વાગ્યાને ખબર નહીં.
એને ત્રણ વાગ્યા સુધી ઉકલ્યું નહીં. અહીંયા રૂમમાં એને કઈ અચાનક ખાવા માંડ્યું.
અબ્બો કેતો ને અંગ્રેજી કે જુબેલી કને હોન્ડા ઉપડે નહીં.
સોરી, એમાં નાસ્તામાં પાપડી,
હા
વિખરેલો વાઘ છે ને.
તીખા,
ચાય
બંકા
બંકો બંકો
ચાય ગમે હોય પી લેજે હવે, રજ હોય કે કુચડ
ગાંઠિયા,
કાલ એકચ્યુઅલી ત્રણ વાગે એ લોકો અહીંયાથી ભાગ્યા તો
હોય.
સેવ.
ભાવો એને મૂકવા ગયો ત્રણ વાગે. બોલો, ના કરતે કરતે બચાર લઈ ગયા હું ત્રણ વાગે. તો આજ ભાવો કે હું બદલો લઉં હો, બદલો લેવા હારું તને હેરાન કર્યો, સાચી કહું.
બંકો છે મારો બંકો, વિખરેલો વાઘ આવ્યો મારો વિખરેલો
પીકે ના
આ તો ત્રણ વાગે આ ભાઈને બચારાને ફોન કર્યો અમારા પ્રીતમ પ્યારીને, એ કે
વાઘ.
આભાર માની.
કે ચાય લઈને આવો. તો કે કા? તો કાલ હું તમને કે ત્રણ વાગે મૂકવા આવ્યો તો તું એ કે આજ ચાય લઈને આવો.
મિક્સ કરવું બધું આમ હે
કરને મજા આવી.
તો બસ આને ધક્કો ખવડાવ્યો અહીંયા રેટ.
આના બધા બંને મારો
એમાં પાછો પેટ્રોલ હતો નહીં, પેલા એ પેટ્રોલ પુરાવા ગયો અને પછી
નીચે
પેટ્રોલ હજી નથી ભરાયું.
ના હોય તો કેમ પહોંચી આવ્યો?
હવે
સિંહ નું
આડી કરી કરી
લારા દઈ ગયો.
બચ્ચો છે, સિંહ સિંહ નું બચ્ચો છે.
નાનો નાનો તોય નાનો પણ
આડી કરી કરી પહોંચાડીએ.
અરે તે સિંહ
વાઘનો બચ્ચો
બાદરી
બાજરી.
સિંહ ભાઈ.
હવે ત્રણ વાગે મંદી, અઢી વાગે મંદી આવી ભાઈ અમે.
હા તો ભાઈ તારો
ખાવાનું કરી
આજે
માવો મોઢા
દે.
જમવા જડ્યું નથી.
મૂકો એટલે આવ્યો.
આયલા જાદુ
ક્રિશ કા ગાના સુનેગા?
એ હાલ્યો કોણ ગઈ યા તો રહ્યો નહીં તા.
ના રે ના.
હે રહું ગયો?
મારી લત શું થયું તું?
વચ્ચે સમાચાર આવતા હતા જાતો રહ્યો.
ના ના.
તો તો હારો બચ્ચા રહ્યો.
આયો મારો વિખરાયેલો વાઘ આયો બાપ.
ભરો ભાઈ ચાય.